Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં ભાજપ મહિલા મોરચા દ્વારા બાંગ્લાદેશમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ આચરી હત્યા કરી દેવાની ઘટનાને લઈને રોષ વ્યક્ત કરી કેન્ડલ માર્ચ રેલી યોજવામાં આવી હતી. સમગ્ર દેશમાં ચકચાર મચાવી દેનાર બાંગ્લાદેશમાં ડોક્ટર દરજ્જાની મહિલા પર ક્રૂર રીતે દુષ્કર્મ ગુજારી અને તેને હત્યા કરવા દેવાની બાબતને લઈને સમગ્ર દેશમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના વિરોધમાં ડોક્ટરો દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલના સંદર્ભે જિલ્લામાં પણ ડોક્ટરો તમામ હોસ્પિટલો બંધ રાખશે. તેમજ શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા શહેરના મુખ્ય માર્ગ રાજેન્દ્ર ભુવન રોડ પર કેન્ડલ માર્ચ રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. તો બાંગ્લાદેશમાં મુખ્યમંત્રી મહિલા હોવા છતાં મહિલાઓ સુરક્ષિત નથી, ત્યારે મમતા બેનર્જીના રાજીનામાની માંગ સાથે ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો અને આ બનાવને વખોડી કાઢવામાં આવ્યો હતો.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ ડૉક્ટર નિશા ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા મહિલા મોરચા તરીકેની મારી જવાબદારી છે. નવ ઓગસ્ટે બંગાળની અંદર એક ભયંકર હોરિબલ ઘટના બની. એક ડૉક્ટર મહિલા તબીબ ઉપર, જે ઇન્ટર્નિસ્ટ હતી, એની ઉપર અતિશય, આપણે કલ્પના ન કરી શકીએ, એના અંગે અંગમાંથી બ્લીડિંગ નીકળે એ પ્રમાણે એની ઉપર હોરિબલ રેપ કરવામાં આવ્યો અને ત્યાર પછી એનું માથું પટકાવી, એનું નાક રગડી અને એની નિર્મમ હત્યા કરવામાં આવી. કોઈ પણ વ્યક્તિ જોવે તો એના રૂવાડા ઊભા થઈ જાય તેવું વાતાવરણ આજે બંગાળની અંદર આપણને જોવા મળી રહ્યું છે. એ ઘટના ત્યાં પૂરી થઈ એવું નથી, ત્યાર પછી પણ તોફાની ટોળાએ એ હોસ્પિટલની અંદર જઈ અને જે એવિડન્સ હતા તેને તેને નાબૂદ કરવા માટે એટલી પોલીસ કર્મીઓની હાજરીમાં, નર્સિંગ સ્ટાફ, ડોક્ટરોની હાજરીમાં તોડફોડ કરી અને એટલી બધી નુકસાની કરી, લોકોમાં ભય પેદા કર્યો. અને આના માટે સો ટકા અને સો ટકા તૃણમૂલ કોંગ્રેસ એટલે કે મમતા કુલ મમતાભાઈ મમતાબેન બેનર્જી જવાબદાર છે. એમનું જ આ પ્લાન કરેલું બધા ગુંડાઓ છે. એવિડન્સ પહેલા નાબૂદ કર્યા, પહેલા જ એના માટેના થઈને કારણો બનાવ્યા અને ત્યાર પછી આખી સમગ્ર ઘટનાને એ મર્ડર, આત્મહત્યામાં એમને ખપાવી દેવાની કોશિશ કરવામાં આવી. એ તો વિરોધ થયો અને ધીમે ધીમે બધી ઘટના બહાર આવી. એટલે અમારી મહિલા મોરચાની બધા બહેનોની એવી માંગ છે કે જો આ દેશમાં આ પ્રકારની ઘટનાઓ બનતી રહે તો બીજા લોકોની પણ હિંમત વધી જાય. એટલે આપણે હિન્દુ અને આપણે જ્યારે મહિલાઓ છીએ ત્યારે બધી આખા દેશની તમામ મહિલાઓએ, હું તો કહું છું, અવાજ ઉઠાવવો જોઈએ અને એક ફોર્મેટની અંદર બધા બહેનોએ સિગ્નેચર અને પોતાની એવો એવું એક માગણી કરવી જોઈએ કે આ બંગાળની અંદર જે પ્રમાણે કામ થયું છે તે હવે દેશના કોઈ પણ ખૂણામાં ન થવું જોઈએ અને બંગાળની અંદર જે સરકાર છે તેના વિરુદ્ધ હવે કેમ ઇન્ડી ગઠબંધન કાંઈ બોલતું નથી? ઇન્ડી ગઠબંધનમાંથી કોઈનું પણ કોઈ નિવેદન આવ્યું નથી. તો આ માટે થઈ અને સરકાર પ્રયત્ન કરે અને મમતા બેનર્જી, તમારા પદેથી રાજીનામું આપો. અને બંગાળ જે આપણો રાષ્ટ્રભાવનાના લોકો ત્યાં રહેતા હતા, રાષ્ટ્રભક્તિ માટે બંગાળ ત્યાંથી આપણું વંદે માતરમ મળ્યું છે આપણને, એ બંગાળની જે દુર્દશા છે તેના માટે તમે રાજીનામું આપો અને હિન્દુની પ્રત્યે, હિન્દુ બહેનો અને માતાઓ માટે થઈને જાગૃતિનું અભિયાન ચાલવું જોઈએ તેવી મારી માગણી છે. જય સોમનાથ, વંદે માતરમ, ભારત માતા કી જય.
દેવ જાની, નગરપાલિકા પ્રમુખ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા.
પલ્લવીબેન, આજે શું કાર્યક્રમ?
બંગાળમાં જ્યાં ડૉક્ટરની હત્યા થઈ છે, આ દીકરીઓને ભણાવવી હોય તો મા બાપ દીકરીઓને ડૉક્ટર બનાવે છે, બધું બનાવે છે, પણ દીકરીઓને બહાર સુરક્ષા નથી. જે દેશના સીએમ છે જે મહિલા, તો એની સુરક્ષા એ પોતે સુરક્ષા નથી રાખી શકતા, તો આજ મા બાપને દીકરીને બહાર ભણવા મોકલવો હોય તો કેટલા વિચાર થાય છે.
ઓકે, શું માંગ છે?
અમે તેમ કહીએ કે મમતા બેનર્જી રાજીનામું આપી દે.
બેન કુસકિયા, એડવોકેટ એન્ડ નોટરી અને વેરાવળ પાટણ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ છું. આજ રોજ પશ્ચિમ બંગાળમાં એક મહિલા ડોક્ટર ઉપર બળાત્કાર કરી અને એની હત્યા કરી દેવામાં આવી. તો પશ્ચિમ બંગાળમાં કે જેના મુખ્યમંત્રી જે એક મહિલા છે, જે મમતા બેનર્જી, એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં એના રાજમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી. તો એના માટે આજે અમે વેરાવળ પાટણ શહેર મહિલા મોરચા દ્વારા એક મૌન રેલીનું આયોજન કરેલ અને કેન્ડલ માર્ચ કરેલ અને એવું કહીએ છીએ કે મમતા બેનર્જી, આપ રાજીનામું આપો, તમે એક સ્ત્રી હોવા છતાં પણ એક સ્ત્રીને સુરક્ષા આપી શકતા નથી.
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.